હા ખેડૂત મિત્ર, તમારે જે પૂછવું હોય એ પૂછો, એટલે બીજા ભાઈઓની જાણકારી માટે ખબર પડે કે શું તકલીફ છે.
હમ.
હા બોલો.
સરને મારી તો સાહેબ તમારા વીડિયો જોયા છે, પણ મારા પિતાના નામમાં પણ જરાક મિસ્ટેક છે, ભાઈ વાળો ને જી વાળો.
હમ હમ
તો એના માટે મેં કીધું કંઈક બધા ડોક્યુમેન્ટમાં ચેન્જીસ કરાવવું કે પછી ચાલે ઉર્ફે લખાવવું તો?
બધા ડોક્યુમેન્ટમાં ચેન્જીસ કરો તો ચાલે, પણ એટલી બધી લાંબી કસરત કરવાની જરૂર નથી, કારણ કે એના માટે તમારે બધું સુધારવું પડશે.
બરાબર.
આધાર કાર્ડ સુધારવું પડશે, રેશન કાર્ડમાં લિંક થઈ ગયું છે, બેંક ખાતામાં લિંક થઈ ગયું છે, ચૂંટણી કાર્ડ હશે, ડ્રાઇવિંગ લાયસન્સ હશે, ઘણું બધું હશે.
ટોટલમાં હા,
હવે તો માણસ લાઈનમાં ઉભા રહીને ત્રી ત્રી કાર્ડ કઢાવીને એટલા કાર્ડ થઈ ગયા, એટલે એટલી બધી જગ્યાએ સુધારો કરવાની જરૂર નથી.
સાચી વાત છે. આધાર કાર્ડમાં લિમિટ પૂરી થઈ ગઈ છે. બરાબર.
તમે જ્યારે તમારા ફાધરમાંથી તમારી જમીનની વારસાઈ ચડાવો ત્યારે તમે ખાસ સુધારી લેજો.
બરાબર. હમ હમ.
એફિડેવિટ કરીને તો આપવાનું થશે જ. એ સમયે પપ્પાના નામમાં આ ઉર્ફે આ એ રીતે ઉલ્લેખ કરી દેવાનો, એટલે 135 ની નોટિસ બનશે.
હા. બરાબર. બરાબર. બરાબર.
135 ની નોટિસને ખાસ ચીવટથી વાંચજો.
બરાબર.
એટલે એમાં જો ઘણી વખત એવું થાય, સમજ્યા, સરકારી તંત્ર આંધળે આંધળું આખું હાલ્યું જતું હોય, તમે લખીને આપ્યું હોય ને તો 135 મેં ઉલ્લેખ ન કર્યો હોય, તો 135 ના ઉલ્લેખમાં આપણે ખાસ જોઈ લેવાનું, ન ઉલ્લેખ થયો તો પાછું હળી કાઢીને જવાનું.
હમ હમ. હા હા, રાખી દીધો, સાચી વાત છે. બરાબર.
બરોબર છે? મુઠ્ઠીયું વારીને હાલે ને એમ દોડવાનું, સીધું અહીંથી મુઠ્ઠી વારીને એટલે મામલતદાર કચેરી ઉભા રહી,
સમજાઈ ગયું સાહેબ. ના ના, જરૂર. સાચી વાત છે.
એને પ્રમાણિત નહીં થવા દેવાની, ઈ પેલા એમાં સુધારો કરાવી લેવાનો.
ના ના. બરાબર.
બરોબર? પછી પ્રમાણિત થાય ત્યારે વાંચી લેવાની, અને નો પ્રમાણિત થયા પછી સુધરી હોય ને તો હુકમી નોંધ કરાવી લેવાની.
હમ
આ એડવાન્સ માહિતી આપી દો, એટલે આપણે આપણી આગલી પેઢી દુખી ન થાય, ને તે તૂટતી વારસાઈનો પ્રશ્ન આવીને ઉભો રહેશે.
હમ. બરાબર. બરાબર. બરાબર સાહેબ, અમારે શું અટકનો તો આખા ગામનો પ્રોબ્લેમ છે, આખા વિસ્તારમાં બધાને ચાલે છે આયર આહિર વાળું.
ના, અટકમાં સુધરી જશે, ઉર્ફે આ કરી નાખવાનું ત્યારે. હા
હા, એટલે એ તો હું બંને કરાવી નાખીશ, પિતાના નામમાં અને અટકમાં બંનેમાં ઉર્ફે કરાવી દઈશ.
બસ, ઘણી જગ્યાએ જ્ઞાતિ લખેલી હોય, સમજ્યા?
હા, અમારે અમુક જગ્યાએ જ્ઞાતિ ને અમુક જગ્યાએ પેટા જ્ઞાતિ લખેલી છે.
માનો કે હું પટેલ છું તો અગાઉ પટેલ લખેલું ને હવે હું કોટડિયા લખાવું.
હા, બસ એવું જ છે અમારે પણ.
કોટડિયામાંથી પટેલ ન થયું હોય, પણ પટેલમાંથી કોટડિયા કણબી લખેલા હોય, એમ તમારે ત્યાં આહિર ને રબારી ને એવા શબ્દ વાપરેલા હોય છે.
હા, અમારે એવું જ છે. હા, સાચી વાત છે સાહેબ.
બરોબર? એટલે એ પણ સુધારી લેવાનું આપણે જેટલું જરૂરી હોય ને.
ના ના, સમજાઈ ગયું સાહેબ.
હવે છે ને બધું પરફેક્ટ કરી લેવાનું. આધાર કાર્ડ મુજબના સ્પેલિંગ મિસ્ટેક એ રાખવાના નહીં.
ના ના, હવે તો બધું. ના, જરાય નહીં, એક અક્ષરનો મિસ્ટેક સાહેબ નથી રાખવો હવે તો.
હવે પછી આગળ જતા છે ને ખાડે ડૂચા આપણું બધું રહ્યું ને પછી એવું ગટરું ઉભરાય પાછી, સમજ્યા?
બહુ બધું બધું ઓનલાઈન કરી નાખ્યું છે, એવું ખતરનાક છે હવે તો.
હા હા, એટલે આ ખોટા દુખી ન થાય આપણી પેઢી, એટલે ચોખ્ખું કરીને જવું.
ના ના સાહેબ, બસ ઘણા ટાઈમથી પ્રોબ્લેમ થતો હતો, નકર તો પહેલેથી તો તમારા વીડિયો જો 2-3 વર્ષ પહેલા આવ્યા હોત ને તો હું વારસાઈમાં જ કમ્પ્લીટ કરાવી નાખત. અત્યારે ખ્યાલ નતો, હવે વાર તમારા વીડિયો જોઈ.
પણ આપણે 2 મહિનાથી જાગ્યા છીએ હજી.
હા હા, મેં 4-5 વર્ષ પહેલા વારસાઈ કરાવી ગયો, ત્યારે જોયું હોત તો ત્યારે જ ઉર્ફે કરાવી દેત.
રમણીકભાઈ, તમને યુટ્યુબમાં 2 મહિનાથી મળ્યા. હા હા હા, 2 વર્ષથી હું એમ તો વોટ્સએપ ગ્રુપમાં હતો, પણ એક ડાયાભાઈ કરીને છે એ મને કે આ છીછરા પાણીમાં રહેવા દ્યો અને દરિયાની અંદર આવી જાઓ.
તો સાહેબ એ અમને ધ્યાન નતું. સાચી વાત.
એટલે પછી એક કંઈક ઇસ્યુ એ બેના એટલે ચર્ચા નથી કરતા, એટલે પછી યુટ્યુબમાં આવી ગયો હું, સમજ્યા?
હા હા. ના ના સાહેબ, જાગ્યા ત્યાંથી સવાર વહેલા સર થઈ ગયું.
બસ જાગ્યા નથી હવાર, નહીતર 2 વર્ષ પહેલાથી જો મેં યુટ્યુબમાં મૂકવા રાખ્યો તો ઘણા માણસોની સારી સેવા થઈ ગઈ હોત.
ના ના, સારું. ઘણું ઘણું થઈ ગયું સાહેબ.
પણ મને છે ને મારું સોફ્ટવેરનું નોલેજ એટલું નહોતું. મને એમ હતું ભાઈ યુટ્યુબમાં હું મહેનત કરવી, હું ગ્રુપમાં જેવું આવું એવું મૂકી દઉં છું, બરાબર છે.
ના ના, સાચી વાત છે તો સાહેબ ઘણી.
હજી એ બીજા માણસોની ઘરે હું હારા વિડીયા બનાવતો જ નથી. આમ કેમેરો સામે રાખી દીધો, જેવું આવ્યું એવું, જેવું આવ્યું એવું ફોરવર્ડ કરી દેવાનું.
ના ના, બહુ. અરે સાહેબ, સેવા સરસ છે છતાં તમારી.
ઓલા હીરોની ઘોડે તૈયાર થઈ નથી આવતો, સમજ્યા?
ના ના, સેવા સારી છે સાહેબ.
ભલે ભાઈ, આવજો. હો,
ભલે ભલે સાહેબ, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, આવા કેસની અંદર ખાસ ધ્યાનમાં રાખજો આ જે માહિતી આપી છે. અને તમારે મારા મોબાઈલ નંબરની જરૂર હોય તો યુટ્યુબમાંથી આ ભાઈએ જેમ શોધ્યા છે એમ શોધી લેજો, મળી જ જશે.